જૈન સમાજના ચાલતા પવિત્ર પર્યુષણ મહાપર્વના અંતિમ દિવસે સુરેન્દ્રનગરના લખતર શહેરમાં સંવત્સરીની આસ્થાપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. પર્યુષણ આઠ દિવસની આરાધનાની સમાપ્તિ સંવત્સરી પ્રતિક્રમણ કરીને થાય છે, જેમાં બુધવારે દેરાવાસી અને સ્થાનકવાસી જૈનોની સંવત્સરી પ્રસંગે મહાપ્રતિક્રમણ કરી જૈનો જગતના ચોર્યાસી લાખ જીવોની ક્ષમા યાચના કરવા માટે ખમત ખામણા કર્યા હતા. જૈન સમાજના પર્વાધિરાજ પર્યુષણના અંતિમ પડાવ તરીકે આજે સૌથી મોટું પ્રતિક્રમણ હતું. પ્રતિક્રમણ બાદ જૈન સમાજના શ્રાવક શ્રાવિકાઓ, સંબંધીઓ, કુટુંબજનો તથા મિત્રોએ એકબીજાને મિચ્છામી દુક્કડમ કહીને ક્ષમા માંગી હતી. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.